વોર્ડ નંબર તેરમાં તંત્રની ઘોર બેદરકારી. આજરોજ નવલનગર સહિતના વિસ્તારમાં સરબત જેવું પાણી વિતરણ થતાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. દિવાળીની વચ્ચે લોકોને ફરીવાર ટાંકી સાફ કરવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. વિશેષ વાત એ છે કે ગંદુ પાણી તો પૂર્વ કોર્પોરેટર અને હાલના કોર્પોરેટરના ઘરમાં પણ પહોંચ્યું. આથી નારાજ મહિલાઓ વોર્ડ ઓફિસ હલ્લાબોલ કરવા માટે નીકળી, પરંતુ ઓફિસ પહોંચતા ત્યાં તાળા લટકતા જોવા મળ્યા. અધિકારીઓએ ફોન પણ ઉપાડ્યો નહીં. પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગર વોર્ડ નંબર તેર તરફથી આ બેદરકારી સામે તીવ્ર અવાજ ઉઠાવ્યો છે.
કાકાનું લીધું. વોર્ડ નંબર તેર, જાગૃતિબેન ડાંગર. આજે અમારા વોર્ડ નંબર તેરની અંદર એટલું ખરાબ પાણી આવ્યું છે, એટલું ખરાબ પાણી આવ્યું છે ને કે તહેવાર ઉપર અત્યારે લોકોને એવા હેરાન કરી દીધા છે. આ પાણી નથી, આખા વોર્ડની અંદર આ ખરાબ પાણી આવ્યું છે, નથી પીવા લાયક કે નથી વાપરવા લાયક. એટલે આ તંત્રની ઘોર બેદરકારી એટલે અત્યારે તહેવાર ઉપર ક્યાં પાણી લેવા જવું? એટલે તંત્રને ખાસ વિનંતી કે આ જેટલું બને એટલું વહેલી તકે આ પાણીમાં લાઈનમાં સફાઈ કરી અને સુધારો કરવા વિનંતી કરું છું.